આ છે ધમ્મ જળાશય વિપશ્યના કેન્દ્ર, ડૉક્ટર કનુભાઈ કલસરિયાની આજ્ઞા મુજબ અને આશીર્વાદ આશીર્વાદ મુજબ નિકોલ બંધારા યોજનાને કાંઠે આ ધમ્મ જળાશય, ત્યાં વિપશ્યના કેન્દ્ર આવેલું છે. તો આજે હું તેમની મુલાકાતે આવેલો છું વિપશ્યના કેન્દ્રની. અહીં જુઓ, અહીંનું કુદરતી વાતાવરણ અને કુદરતી હરિયાળી, આપણા મનને એક આહલાદક શાંતિનો અનુભવ થાય આ એવું સ્થાન છે. જુઓ, એકદમ કુદરતી ધમ્મ જળાશય કેન્દ્ર વિપશ્યના કેન્દ્ર ડૉક્ટર કનુભાઈ કલસરિયાની આજ્ઞાથી ચાલી રહ્યું છે. અહીંના તમે ઝાડવા જુઓ, ફૂલ જુઓ, એકદમ ચારે તરફ હરિયાળી હરિયાળી હરિયાળી. આજે વિપશ્યના કેન્દ્ર છે જે નિકોલ બંધારા યોજના ખાતે આવેલું છે. ડૉક્ટર કનુભાઈ કલસરિયાની આજ્ઞા અને આશીર્વાદથી ચાલી રહ્યું છે. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. ચારે તરફ હરિયાળી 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 છે. આ ભાઈઓ માટે રહેવા માટેની રૂમો છે. આ ભાઈઓ માટે રહેવા માટેની રૂમો છે. વિપશ્યના કેન્દ્ર નિકોલ બંધારા યોજના ડૉક્ટર કનુભાઈ કલસરિયાના આજ્ઞા અને આશીર્વાદથી ચાલી રહ્યું છે. આ છે વિપશ્યના કેન્દ્રમાં જે ભાઈઓ માટે રહેવાની રૂમો. આ બધી જ રૂમો પુરુષો માટે રહેવા માટેની છે. નિકોલ ગામ જે છે ત્યાં બંધારો આવેલો છે, ત્યાં ડૉક્ટર કનુભાઈ કલસરિયાની આજ્ઞા અને આશીર્વાદથી આ વિપશ્યના કેન્દ્ર ચાલી રહ્યું છે. આ છે ભાઈઓ માટે રહેવાની રૂમો. ધ્યાનથી જોજો, એકદમ હરિયાળી હરિયાળી હરિયાળી. અહીંયા આવતા મનની અંદર શાંતિ અને સ્થિરતા લાગી જાય, એક પ્રકારનો આપોઆપ ધ્યાન લાગી જાય એવી આ જગ્યા છે. જુઓ, હરિયાળી હરિયાળી હરિયાળી. આ બધી પુરુષો માટે રહેવા માટેની રૂમો છે.
જુઓ આ બોરડીને બોર કેટલા આવેલા છે. આ બધું કુદરતી સાનિધ્ય છે. જુઓ આ જાસૂદના ફૂલ કેવા ખીલ્યા છે. ચારે તરફ હરિયાળી હરિયાળી હરિયાળી.